નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બગોદરા તારાપુર હાઈવે ઉપર ટ્રકે મારી પલટી. બગોદરા તારાપુર હાઈવે ઉપર વહેલી સવારના છ વાગ્યાના આસપાસ અકસ્માત સર્જાયો. મોરબીથી ટાઇલ્સ ભરેલું લેલન ગાડી મોરબીથી આવી રહી હતી, ત્યારે બગોદરાથી તારાપુર તરફ જવાના હાઈવે ઉપર વહેલી સવારે છ વાગ્યાની આસપાસ વટામણ ચોકડી ઉપર પલટી મારી ગયું હતું. ટાઇલ્સના રોડ ઉપર ટુકડે ટુકડા થઈ ગયા હતા. લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. ટોલ પ્લાઝાના એકસો આઠને કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો. ટોલ પ્લાઝાની એકસો આઠ પાયલોટ ઘટના સ્થળે દોડી આવી હતી. ડ્રાઈવરને કોઈ મોટી ઈજાઓ થઈ ન હતી. એકસો આઠ દ્વારા સારવાર આપવામાં આવી હતી. મોટી દુર્ઘટના ટળી હતી. દુર્ઘટનાની જાણ થતાં કોઠ પોલીસ સ્ટેશન અને હોમગાર્ડનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. Reporter Nasir Khalifa, Gujarat Secure News, Tarapur.